બીએસએનએલે અમરનાથ યાત્રા માટે ખાસ યાત્રા સિમ કાર્ડ લોન્ચ કર્યું છે. બીએસએનએલના આ ખાસ સિમ કાર્ડથી અમરનાથ જતા યાત્રાળુઓ ઓછા ખર્ચે તેમના પરિવાર સાથે જોડાયેલા રહેશે. આ ખાસ યાત્રા સિમ કાર્ડની કિંમત 200 રૂપિયાથી ઓછી છે અને વપરાશકર્તાઓને 15 દિવસની માન્યતા મળે છે. બાબા બર્ફાની જતા યાત્રાળુઓનો પહેલો સમૂહ 3 જુલાઈથી રવાના થઈ ગયો છે. આ યાત્રા આગામી 33 દિવસ સુધી ચાલુ રહેશે. બીએસએનએલનું આ ખાસ યાત્રા સિમ જમ્મુ અને કાશ્મીરના લખનપુર, બાલતાલ, પહેલગામ, ભગવતીનગર, ચંદ્રકોટ સહિત ઘણા મહત્વપૂર્ણ સ્થળોએથી ખરીદી શકાય છે. સરકારી ટેલિકોમ કંપનીનો દાવો છે કે બીએસએનએલના આ ખાસ સિમ કાર્ડ દ્વારા અમરનાથ યાત્રા પર જતા યાત્રાળુઓ વધુ સારી નેટવર્ક કનેક્ટિવિટી દ્વારા તેમના પરિવારો સાથે જોડાયેલા રહેશે. વપરાશકર્તાઓને 4G સક્ષમ સિમ કાર્ડ આપવામાં આવશે, જેમાં વપરાશકર્તાઓને અમર્યાદિત વોઇસ અને ડેટાનો લાભ મળશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.